Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર farmtrac mini tractor આવેલ છે. અજયભાઈને ટ્રેક્ટર વેચવાનું છે, ઘર ઘરાવ ટ્રેક્ટર છે. અજયભાઈનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે ફાર્મટ્રેક બારસો ડીઆઈ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને પંદરનું મોડલ છે અને ટ્રેક્ટર તમને કંપની કલર સાથે જોવા મળશે. Engine gear hydraulic complete work કરે છે. પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. સડો ક્યાંય પણ તમને ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. સારા ટાયર જોવા મળશે. સોએ સો ટકા ટ્રેક્ટરનું એન્જિન વર્ક કરે છે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. વીમો, પાર્સિંગ, કાગળિયા બધું કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ અજય ભાઈ છે. અજયભાઈએ ટ્રેક્ટરની કિંમત એક લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો અજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ઓગણએંસી નવસો ત્રેવીસ ચાર સુડતાલીસ, સ્ક્રીન ઉપર આપેલો જ છે. અજયભાઈનો મોબાઈલ નંબર છે. ટ્રેક્ટરની કિંમત એક લાખ અને પચાસ હજાર રૂપિયા અંદાજિત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે. જિલ્લો અમરેલી, તાલુકો રાજુલા, પ્રોપર રાજુલા જોવા મળશે. તો નામ અજય ભાઈ. અજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો ખેડૂત મિત્રો, તો વિડીયોની ઉપર જ અજયભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.